હરસુખલાલ મકવાણા, કોપર એલિગન્સ, મવડી પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં કોપર એલિગન્સ સરોવરની જગ્યાએ ઊભા છીએ. થોડા દિવસ પહેલાં અહીંયા માત્ર નાનો એવો વોકળો જ હતો. ગીરગંગા પરિવાર તરફથી એનું ટ્રસ્ટ છે, જે એના પ્રમુખ છે દિલીપભાઈ સખિયા, એમના અને એની ટીમના પ્રયત્નથી ચેકડેમ બનાવવામાં આવ્યો છે, જેનું નામકરણ કોપર એલિગન્સ સરોવર અને એના મુખ્ય દાતા તરીકે બાબુ લાઈમ ગ્રુપવાળા લુણાગરિયા પરિવાર તથા હરિભાઈ ઝીણાભાઈ ચૌહાણ પરિવાર તરફથી દાન મળેલ છે. એ સિવાય કોપર એલિગન્સના સભ્યો તરફથી પણ યથાશક્તિ પ્રમાણે ફાળો મળેલ છે. અને આને હિસાબે જે પહેલાં પાણીનું રોકાણ નહોતું થતું, માત્ર ગંદકી જ હતી, કચરો જ હતો, જે તમે જોઈ શકો છો, એને બદલે આ ડેમ થતાં પાણીનો ભરાવો થશે, જમીનમાં પાણી ઉતરશે, વરસાદી પાણીનો સંગ્રહ થશે. તો જે પાણીના તળ 2000 ની આજુબાજુ છે ઊંડા, એને બદલે પાણીના તળ ઊંચા આવશે. અને આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે છે એ લગભગ એક સૌરાષ્ટ્રમાં 11,111 ડેમ બનાવવાનું લક્ષ્ય લઈ અને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તો એને ટીમને આપણે સાથ સહકાર આપી, આર્થિક રીતે, શારીરિક રીતે અને એમાં સહયોગ આપી અને આપણો જ ફાયદો છે. આપણે જ ભવિષ્યની અંદર જે પાણીનો પ્રશ્ન, હવા, પાણી અને વનસ્પતિ જે ઘટ પડશે એ ઘટ ન પડે એ અત્યારથી જ આપણે જાગીએ તો ભવિષ્યની પેઢી માટે આપણે ઘણું સારું કામ કરી શકશું.